એક સાથે 11 આરોપીઓને સજાનો પ્રથમ બનાવ બોડેલી છોટાઉદેપુર એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના રાયપુર ગામે તારીખ વર્ષ 2018માં 16 જૂનના રોજ બારિયા વિનોદભાઈ નરસિંહભાઈના ખેતરમાં બેલાણ કરવા બાબતે બારિયા છગનભાઈ નરસિંહભાઈને ઠપકો આપતા છગનભાઈ સહિત કુલ 13 ઇસમોએ વિનોદભાઈ પર લોખંડની પાઇપ તેમજ પરાઈ વડે હુમલો કરતા વિનોદભાઈ ગંભીર રીતે ઘવાયા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. જે અંગેની વિનોદભાઈની પત્નીએ સંખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સંખેડા પોલીસ સ્ટેશને વિવિધ કલમો તળે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી હતી. જે અંગેનો કેસ બોડેલી ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટના જજ અંદલીત તિવારી સાહેબની કોર્ટમાં ચાલી જતા મજબૂત પુરાવા તેમજ સરકારી વકીલ રાજેન્દ્ર પરમારની દલીલોને ગ્રાહ્ય રાખી કુલ 11 આરોપીઓને આજીવન કેદની સજા તેમજ 11,000 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. આ અંગે સરકારી વકીલ રાજેન્દ્ર પરમારે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં આ પહેલો બનાવ છે કે જે કેસમાં એક સાથે 11 આરોપીને સજા ફટકારવામાં આવી છે. આ કેસમાં કોર્ટે મારી દલીલો ગ્રાહ્ય રાખી 13 પૈકી એક બાળ આરોપી હોય અને એક આરોપીનું અવસાન થયું હોય 11 આરોપીઓને કોર્ટે સજા આપી છે, જે સમાજમાં દાખલારૂપ છે. આ અંગે મૃતકના પત્ની મીનાબેન બારિયાએ જણાવ્યું હતું કે વર્ષ 2018માં 13 આરોપીઓએ મારા પતિને સાપને મારે એમ લાકડીઓ વડે મારીને ખૂન કર્યું હતું. મેં 5 વર્ષે કોર્ટમાં હાજર રહી ન્યાય માંગ્યો અને આજે કોર્ટે મને ન્યાય અપાવ્યો છે, એટલે કોર્ટનો આભાર માનું છું.
ના રોજ સંખેડા તાલુકાના રાયપુર ગામે વિનોદભાઈ નરસિંહભાઈ બારિયા તેઓના ખેતરમાં ભટ્ટાભાઈ નામના ઈસમ ખેતર ભેરાન કરીને અંદર ભરાઈ જતા હોય તેનો ઠપકો આપેલો, જેની અદાવત રાખી છગન, નરોત્તમ અને બીજા 13 જણાઓ ગેરકાયદેસર મંડળી રચી તેઓના ઘરમાં ગયેલા. તેઓના ઘરમાં તે સમયે વિનોદભાઈ, તેમના પત્ની મીનાબેન તથા તેમના બે છોકરા હાજર હતા. તેને ઘરમાંથી માર મારીને ઘરની બહાર કાઢેલો, જેમાં તેઓને ખૂબ ગદરાપટ્ટુનો માર મારવા લાગેલા, લોખંડની પાઇપ, પરઈ, પાટિયા તેમજ લાકડીઓ વડે માર મારેલો. તેની પત્ની તેઓને બચાવવા જતાં મીનાબેનને પણ મારેલો. તેનો છોકરો બચાવવા જતાં તેના એક છોકરાને બી મારેલો. બીજા છોકરાએ હિંમત ના કરી અને બચાવવા નહોતો જઈ શકેલો. આટલો મોટો બનાવ બનતો હોય તેઓને ખૂબ જ ગદરાપટ્ટુનો માર મારતા ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી. દવાખાને લાવતા તેઓ અવસાન પામેલા અને જે બાબતની સારવાર મીનાબેન તથા તેમના છોકરાએ કરાવેલી અને મીનાબેને સંખેડા પોલીસ સ્ટેશનમાં તે બાબતની ફરિયાદ આપેલી, જેનો કેસ કમિટ થઈ જતાં અત્રેની સેશન્સ કોર્ટમાં ટ્રાન્સફર થઈને આવતા 11 જણ વિરુદ્ધ ખાટલો ચાલી ટ્રાયલ દરમિયાન અવસાન પામેલો તથા એક બાળ આરોપી હતો, તેનો બાળ કોર્ટમાં કેસ ચાલુ છે, જેનો કેસ આજે ચાલી જતા મારી તમામ દલીલો અને અમારા બધા પુરાવા એ બધા ગ્રાહ્ય રાખી આજે જે 11 11 જણને નામદાર કોર્ટે આજીવન કેદની સજા તથા 11 11,000નો દંડ કરેલો છે. મેન 302ની અંદર 11 1 આજીવન કેદની સજા તથા અલગ અલગ સેક્શન હેઠળ અલગ અલગ સજાઓ કરેલી છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર. એમાં રાયોટિંગનો ગુનો નોંધાયો હતો 302ની સાથે 147, 48, 149, ગાળો આપવાનું 294 અને ઘરની અંદરથી બહાર કાઢેલું એટલે 452 એ મુજબનો ગુનો નોંધાયેલો. બહુ આમ સરાહનીય છે, કારણ કે અત્યાર સુધી 11 જણને એક સામટા સજા કરેલું હોય તે આ પહેલો ગુનો છે.
મારો કેસ 16/6/18ના દિવસે આ બનાવ બનેલો છે. હું બારિયા મીનાબેન વિનોદભાઈ, મારા પતિનું ખૂન કરી નાખેલું. એ માણસો 13 જણ હતા અને 13માંથી 11 માણસો છે. એક ઓછી ઉંમરનો છોકરો હતો અને એક મૃત્યુ પામેલો હતો. એ લોકોએ મારા પતિને ઘરમાંથી ધસેડીને ઓટલામાંના આંગણામાં લઈ જઈને એક સાપને મારે એ રીતે મારા પતિનું ખૂન કરી નાખેલું હતું. આજે હું 5 વર્ષ થયું કોર્ટમાં તારીખો હાજર કરું છું. આજે મને એનો ન્યાય મળ્યો અને હું ખુશ થઈ. એ જમીન માટે ઝઘડો થયો હતો કે મારા ખેતરમાં ટ્રેક્ટર નહીં મારવાનું, એ ભટ્ટાભાઈને કીધેલું, તો એ લોકોએ એક મંડળી રચીને એ બધા માણસો ભેગા કરીને મારા પતિનું ખૂન કરી નાખેલું. ખુશ થયું કે મેં આજે 5 વર્ષ થયું આ તારીખોમાં હું હાજર રહેતી હતી અને આજે મને ખુશીનો દિવસ મળ્યો છે.